હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સહેલાણીઓના આકર્ષણનું કેન્દ્ર વડોદરાના સયાજી બાગમાં વધુ એક આકર્ષણનો ઉમેરો થયો. સયાજી બાગમાં નવા મહાકાય હાથીનું ગતરોજ આગમન થયું છે, જેમાં ડાયનોસોરનું આગમન થયું છે અને ટૂંક સમયમાં હરણના બચ્ચાઓનું પણ આગમન થશે. મહારાષ્ટ્રના અકોલાના એક મૂર્તિકાર દ્વારા ફાઇબરથી હાથી, ડાયનોસોર અને હરણના બચ્ચાની આબેહૂબ પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી છે, જે પૈકી હાથીનું આગમન ગતરોજ સયાજીબાગમાં થઈ ચૂક્યું છે. લગભગ સાતસો કિલો વજનનો આ હાથી બાર ફૂટની લંબાઈ અને ત્રીસ ફૂટની પહોળાઈ ધરાવે છે. થોડા જ દિવસોમાં આ ત્રણેય સ્કલ્પચર થોડા જ દિવસમાં સયાજીબાગમાં ઇન્સ્ટોલ થઈ જશે અને આકર્ષણમાં વધારો કરશે. ત્યારે મહાકાય ડાયનોસરનો સ્કલ્પચર આવી ગયું છે, જેમાં તેઓને યોગ્ય સ્થાન પર મૂકવામાં આવશે.